આપનું સ્વાગત છે ગઢડા દ્વારકા જતી ધર્મ ઉત્કર્ષ પદયાત્રા નું ઉપલેટામાં ભવ્ય સ્વાગત કરાયું છ જિલ્લામાંથી પસાર થઈ અગિયાર દિવસે દ્વારકા પોચી ધર્મસભા સભા યોજી ત્યારબાદ દ્વારકાધીશ મંદિરે ધ્વજ રોહણ કરશે આ પદયાત્રામાં ત્રણ હજાર ભાઈઓ બહેનો જોડાયા હતા દ્વારકા પહોંચતા યાત્રામાં બાર હજાર ભાઈઓ બહેનો સામેલ થવાની ધારણા પદયાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે પાંત્રીસ ટ્રેક્ટર ચાર આઇસર અને ત્રીસ પાણીના ટેન્કર સાથે જોડાયા છે ગઢડા ગોપીનાથજી મંદિરેથી બીજી જાન્યુઆરીએ પ્રારંભ થયેલ યાત્રા વિવિધ દસ જગ્યાએ રાત્રિ રોકાણ કરી અગિયારમાં દિવસે દ્વારકા પહોંચશે ત્યાં વિશાળ સંતો મહંતોની હાજરીમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે ધર્મ ઉત્કર્ષ પદયાત્રા ઉપલેટામાં આવી પહોંચતા સ્વામિનારાયણના હરિભક્ત જગદીશભાઈ પાદરિયા શૈલેષભાઈ પાદરિયા પરિવાર દ્વારા પદયાત્રા પર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું યાત્રામાં જોડાનારા તમામ હરિભક્તોને પ્રસાદ રૂપે આઈસ્ક્રીમ અપાઈ હતી આ ધર્મમાં ઉષ્કર્ષ યાત્રામાં વહુજી મહારાજ બચ્ચુબા લાલીરાજ ભાણીબા પણ જોડાયા જોડાતા હરિભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો જય સ્વામિનારાયણ મિત્રો મારું નામ છે દિવ્ય જગદીશભાઈ પાદરિયા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજીની મહારાજની પ્રેરણાથી ભવ્ય પદયાત્રાનું આયોજન કરેલું છે જેમાં ગઢડાથી લઈને દ્વારકા સુધી માણસો પદયાત્રામાં જોડાવાના છે ત્યારે ઉપલેટામાં પદયાત્રા પહોંચતા જગદીશભાઈ પાદરિયાના પરિવાર વતી પુષ્પવર્ષા તથા હાર તોરા સાથે ભવ્ય સ્વાગત કરેલું છે તથા પ્રસાદી રૂપે કેન્ડી વિતરણ કરેલું છે આ પદયાત્રાનો મુખ્ય હેતુ મુક્તિ તથા સનાતન ધર્મ માટે કરેલું છે અને દ્વારકા પોચતા પોતા આ સંઘ આશરે બાર હજાર માણસો સાથે જોડાશે તેથી ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે આ સંઘ યાત્રા એમ દ્વારકા પહોંચે અને આપડા જય સોમનારાયણ